જાગજે મારી વાજેળ, મારી દૈતણ તારી જરૂર પડી છે. રોવડાયા સૈન રોવડાયા વણી રેતી નહીં. એક એક ઓહુનો હિસાબ લીધા વણી પાછી વળીને ઘેર આવતી નહીં.
આવો આવો મારી ખેરવા પાલોદરનો મજિયારો કરનારી કોની ભગતની જોગણી આવો. આવો મારી વિનોદ ભુવાજીનો નાના નાનપણનો હંગાત કરનારી જોગણી આવો. હકના દખમો ભેડી લેનારી આવો.
સ્વભાવ જયેશ ઉત્સવ. એ મારા સભાના મહેમાનો, આખતના દેહાઈઓ, રણછોડના ઠાકોરો, વેળાએ હું ખેરવા પાલોદરની મધ્યારે રહેનારી ભગતની જોગણી દરેક સભાની જય બોલું છું. એ દીના આ તો જહુના ભગવાન જલજી ખમા ગઈ રહ્યા છે. તે ખમા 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 એવું આ પેલીએ ખાતર નખાઈ ગયું, કોદાળવામાં ખાદ નહીં પડો ભગતની માતા. વિહાભાઈ સારું વાપરેલું તે કદાચ પોચ અમારી આ જહુના પાછળ વાપર્યું છે અને તે કોના નામથી ધોન કદાચ જમાડ્યું છે. વિવાહભાઈ પેઢીએ કોદાળો ખાદ આવતો જ મારું નામ માતા. વિહાભાઈ ચડતી છે એ ચડતી પરંપરા રહેશે, અમુક કોદાળો પડતી નહીં, આવું ભગતની માતા કહું છું. પછી ભુવાજી તમારી માતા ખમા કરે છે, તમારી હડકવીના ભગવાન ખમા કરી રહ્યા છે કે આ ઠાકોરની પહેલે તમારા જેવી માતાના આશી પડી ગયા.